જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે રવિવાર છે અને અમારે જવાનું હતું કુટુંબ યાત્રા કરવા માટે, એટલે અમે ફટાફટ તૈયાર થઈ અને નીકળી ગયા બધાના ઘરે બેસવા માટે. તો પહેલાં અમે આવ્યા મોટા બાપાના ઘરે, અહીં થોડી વાર બેઠા અને ગપ્પા માર્યા અને પછી નીકળી ગયા અમે માતાજીના દર્શન કરવા માટે. તો આ મસ્ત મજાનું માતાજીનું મંદિર છે અને આ માતાજીના મંદિર અમારા કુળદેવીનું મંદિર છે. તો અહીંયા અમે લોકો આવ્યા, અહીંયા આવી અને માતાજીના દર્શન કર્યા, દીવા પેટાવ્યા અને પછી થોડી વાર અહીંયા બેઠા, માતાજીની પૂજા કરી અને પછી જો આ મસ્ત મજાનું જંગલનું વાતાવરણ જોતાં જોતાં નીકળી ગયા બીજા ઘર તરફ. અહીંયા આવીને બીજા મોટા બાપાના ઘરે આવીને બેઠા અને અહીંયા જો સરસ મજાના બંગલાનું કામ ચાલુ હતું તો અમે આખો બંગલો જોયો અને મોટા બા જો અમને બતાવતા હતા કે ક્યાં શું બનાવવાનું છે. તો આ મકાન અમને બહુ ગમ્યા અને મકાન જોયું અને પછી અમે ગયા છેલ્લે અગાસીમાં. અગાસીમાંથી અહીંયા જોયું તો બધાના ખેતર લીલાછમ દેખાતા હતા, સરસ મજાની મગફળી બધાના ખેતરમાં ઉગેલી હતી. અને અહીંયાથી જો પછી નીચે જઈ અને અમે મગફળીનો બગીચો જોવા ગયા, મગફળીનું ખેતર જોયું, મગફળીનું ખેતર જોયું અને ચાલતા ચાલતા અમે પહોંચી ગયા ખેતરમાં. ખેતરમાં મમ્મીના હતા એક બહેનપણી, એટલે એની પાસે એ બેસી ગયા વાતો કરવા માટે. એ બંને ધરાઈને વાતો કરી લીધી અને વાતો કરી અને પછી કે ચાલો ઘરે ચા પાણી પીવા. તો અમે આવી ગયા ઘરે અને ઘરે જો કંઈક મસ્ત મજાના ગુલાબ હતા તો મમ્મી ગુલાબ જોવા માંડ્યા. ગુલાબ જોયા, બધાના ઘરે ચા પાણી પીધું, બેઠા, વાતો કરી અને પછી અમે લોકો બધાને ટાટા બાય બાય કરીને નીકળી ગયા.